છોટાઉદેપુર જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. આદિવાસી વિસ્તારમાં વર્ષોની પરંપરા મુજબ ગૌરી વ્રતના વ્રતનું સમાપન દિવાસાના દિવસે પૂર્ણ થાય છે. જ્યારે આદિવાસી વિસ્તારમાં નવ દિવસ સુધી કુંવારિકાઓ વ્રત રાખે છે અને ઘરમાં જ એક ટોપલીની અંદર અલગ અલગ પ્રકારનું અનાજ નાખી તેને ઉગાડીને તેની પૂજા અર્ચના કરવામાં આવે છે. જ્યારે દિવાસાના દિવસે આ જવાળાની ટોપલી સાથે આખા ગામની કન્યાઓ નદી કિનારે ભેગી થાય છે અને ત્યાં પૂજા અર્ચના કરવામાં આવે છે. તે જવારાની ટોપલીઓ નદીમાં પધરાવવામાં આવે છે અને ત્યારબાદ ઉપવાસ પૂર્ણ કરે છે. આદિવાસી વિસ્તારમાં અલગ અલગ દિવસે દિવાસાની ઉજવણી થાય છે, પરંતુ સૌથી મોટો તહેવાર દિવસો ગણવામાં આવે છે.
અમારું ગામ રણભૂન છે. આજે આદિવાસી અ, વિસ્તારમાં ગોયરાનું પૂજન કરવામાં આવ્યું છે, પૂજા વિધિ કરવામાં આવી છે. આજે છેલ્લો દિવસ છે એટલે એને અમે નંદીમાં વરાવવા આવ્યા છે. આદિવાસી વિસ્તારમાં દિવાસાના દિવસે ગોયરાનું ગોયરા વરાવવામાં આવે છે અને એને ટોપલી નદીમાં ડુબાવી દેવામાં આવે છે.